Junagadh ભવનાથ મંદિરના મહંતની નિમણૂકનો વિવાદ, જેમાં ભવનાથ મંદિરના મહંતની નિમણૂકમાં રાજનીતિ સક્રિય થઈ હોય તેવું સામે આવ્યું છે. ચારેય કોર્પોરેટરનું ચાલુ મહંતને સમર્થન હોવાનો મેસેજ હતો. સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ થતા અશ્વિન ભારાઈની સ્પષ્ટતા પણ સામે આવી. તેમણે કહ્યું કે મારી સાથે કોઈ પણ કોર્પોરેટરે સંકલન કરેલ નથી. હું કોઈ પણને સમર્થન કે વિરોધ નથી કરતો. સનાતન ધર્મના કેટલાક લોકો મને મળ્યા હતા. તટસ્થ અને નિયમથી સાચા સંતની નિમણૂક કરે તેવી વિનંતી કરવામાં આવી છે. સનાતની હોય તેની નિમણૂક થાય એ જરૂરી તેવા નિવેદન અશ્વિન ભારાઈ દ્વારા આપવામાં આવ્યા.
આ વિષયમાં મારી સાથે કોઈ પણ કોર્પોરેટરે સંકલન કરેલ નથી. હું કોઈ પણને સમર્થન કે વિરોધ કરતો નથી. અમારા માટે બધા સંતો આદર્શ અને પૂજનીય છે. તો મારી લોકપ્રતિનિધિ તરીકે માનનીય કલેક્ટરશ્રી અને માનનીય સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે જે પણ પૂજનીય મહંતની નિમણૂક થાય તે ન્યાયિક અને તટસ્થ રીતે થાય તેવી મારી નમ્ર વિનંતી છે.